DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના રાવપુરા ટાવર સામે આવેલ મેડિકલ સ્ટોરમાં મધરાતે શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા આ આગમાં બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. થોડાક સમય પહેલા જ રાવપુરા મેઇન રોડ પર ટાવર સામે ચાર દુકાનોમાં આગ લાગતા ભારે નુકસાન પહોંચ્યું હતું. ત્યારે આ બનાવ બાદ ગઈકાલે રાત્રે એકાદ વાગ્યાના સમયે આગ લાગી હતી. ત્યારે આ બનાવ બાદ ગઈકાલે રાત્રે એકાદ વાગ્યાના સમયમાં અગાઉ આગ લાગી હતી તેની બાજુના જ મેડિકલ સ્ટોરમાં આગ લાગી હતી. એરોય એન્ડ કંપનીમાં રાત્રે 12:30 વાગ્યા સુધી કામકાજ ચાલુ હતું અને દુકાન બંધ કર્યા બાદ તરત જ આગ લાગી હતી. આગનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. બિનસત્તાવાર રીતે એમ પણ જાણવા મળ્યું છે કે આ મકાનમાં ઉપર બે વ્યક્તિ રહેતી હતી, પરંતુ આગ લાગ્યા બાદ બંને પાછળના રસ્તેથી નીચે ઉતરી જતા તેમનો બચાવ થયો હતો. ફાયર બ્રિગેડના સ્ટાફને આ બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને 3થી 4 કલાકની ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
અને એ જ જગ્યા છે અને એ જ જગ્યા પર આજે 2-3 મહિના પછી ફરી એક વાર આગ લાગી.
બોટલો ફૂટે, બોટલો.
શહેરના મધ્યમાં રાવપુરા ટાવર પાસે એરોય શોપ છે, મેડિકલ શોપ છે અને આ મેડિકલ.